Vadodara શહેરના સ્મશાનોનો વહીવટ આજથી ખાનગી સંસ્થાએ સંભાળ્યો હતો, જ્યાં પહેલા જ દિવસે અનેક જગ્યાએ બૂમો ઉઠવા પામી હતી. વીએમસી હસ્તકના એકત્રીસ સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાને સોંપવામાં આવ્યો છે. આજથી આ સામાજિક સંસ્થાઓએ પદભાર સંભાળ્યો છે અને વડોદરાના નાગરિકોની સેવામાં કાર્યરત થઈ ગયા છે. જોકે વડોદરા શહેરના અનેક સ્મશાનો પર આજે આ સેવાઓના પ્રથમ દિવસે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ જોવા મળ્યો હતો, જ્યાં અનેક જગ્યાએ બૂમો ઉઠી હતી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ખાસવાડી બહુચરાજી સ્મશાન ખાતે પણ છાણા, ઘાસના પૂડા વગેરેનો અભાવ જોવા મળ્યો હતો, જેને લઈને સ્વજનના અંતિમ વિધિ માટે આવેલા વડોદરાના નાગરિકોએ નારાજગી વ્યક્ત કરતા વ્યવસ્થાઓ ન હોવાની વાત કહી હતી.
આજે સવારથી અમે સાત વાગ્યાના આજે અમારા એરિયામાંથી ત્રણ ડેડ બોડી અહીંયા આવી હતી. અહીંયા કોર્પોરેશનની જે કોર્પોરેશને હાથમાં લીધું છે, કોઈ વ્યવસ્થા નથી. જાતે લાકડા ભર્યા, જાતે છાણા ગોઠવ્યા, જાતે જાતે એ બી અમે આ બધું લાવી અને અહીંયા મૂક્યું. ત્યાર પછી અમે આ અગ્નિ સ્નાન આલીએ છીએ અને જે કોન્ટ્રાક્ટરને બધું સોંપેલું છે અહીંયા આ બધું અત્યારે અમે વાપર્યું છે જલારામ ટ્રસ્ટનું. કોર્પોરેશનનું તો કશું અહીંયા હજુ કોઈ વ્યવસ્થા, હજુ નવો માલ આવ્યો નહીં, કોઈ જાતનું વ્યવસ્થા જ નથી અને નથી એમના માણસો. મેન વસ્તુ કે તમારે આજે મરણ દાખલો લેવા સારું જે ચોપડામાં લખીને જે એની એન્ટ્રી પાડતા હતા, તો હવે એ બી એન્ટ્રી નથી. તમે જો તમે ચિતાની તરીએ જે ડેડ બોડી નીચે આપણે ટ્રે આવે નંબરની, એ ટ્રે બી નથી. તો હવે કઈ રીતના લોકો અસ્થિ લઈ જશે, કઈ રીતના એને કોની અસ્થિ કોણ લઈ ગયું, કઈ રીતના ખ્યાલ આવશે, એ હજુ સુધી અમને કંઈ સમજ પડતી નથી.
સવારથી આ સાત વાગ્યા છે. આ ગોઠવ્યું અમે જાતે મહેનત કરીને. આ લાકડા બી જલારામ ટ્રસ્ટવાળાના છે, એ લોકોને કોઈને જે કોન્ટેક્ટ છે એનું તો કશું છે નથી. કોન્ટેક્ટવાળાને બે વાર બોલાવે કે પાવતી ફાડવા માટે બી અમે બે વાર બોલાવ્યા તો એ હજુ નથી આવ્યા. આ જાતે ને જાતે બધી હેન્ડલિંગ કરે બધા બધા જે બીજા બધા આવ્યા છે લઈને ડેટ, એ લોકો બધા હેરાન થાય છે એકબીજાને જોઈને.
અહીં વેટિંગ ચાલી રહ્યું છે?
વેટિંગ ચાલી રહ્યું નથી, પણ ટોટલી પાવતી ફાળવાવાળા બી નથી કે કોઈ ગોઠવવાવાળા બી નથી. અહીંયા જે કોન્ટેક્ટવાળા છે તે બી કોઈ નથી અહીંયા ગાડી.
આ મામલે જે સામાજિક કાર્યકર સંસ્થાને જવાબદારી સોંપવામાં આવી છે એવા માધુરી એજ્યુકેશન ટ્રસ્ટના સ્વયંસેવકો અને જવાબદાર લોકોએ આજે પ્રથમ દિવસ હોવાથી થોડી તકલીફ પડી રહી છે, પરંતુ તમામ લોકોની સેવામાં અમે કાર્યરત છીએ અને વ્યવસ્થાઓ સુચારુ રૂપે થઈ જશે તેવી વાત કરી હતી.
ગઈકાલે બધી મિટિંગો કરીને બધાને કામ સોંપી દીધું છે અને ઓલરેડી હજુ અત્યારે અમને આજે આજથી શરૂ થયું છે, એટલે આજનો પહેલો દિવસ છે. પછી ધીરે ધીરે જે કંઈ લાગશે તમે એમાં સુધારા વધારા કરી આપીશું તમને, બરાબર? અમને તો સ્ટાફનું મેન પાવરને બીજું કાંઈ વસ્તુ આપવાની છે, એ અમારું મેનેજમેન્ટને બધું અમારી એનજીઓમાં આવશે. માધુરી એજ્યુકેશન ટ્રસ્ટ છે.
નોંધનીય છે કે કારેલીબાગ સ્મશાનમાં જલારામ મંદિર ટ્રસ્ટના સેવાદારો જે સેવા આપતા હતા તે સેવાદારોને હવે આ ટ્રસ્ટના માધ્યમથી સમાવી લેવામાં આવ્યા હોવાની વાત પણ તેમણે કહી હતી.
જ્યારે સેવાદારોએ નાગરિકોને તકલીફ ન પડે તે માટે અમે સેવા આપી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
आओ व्यवस्था की मैं बात कर लूँ तो लकड़ा हमारे पास स्टॉक पूरा पड़ा ही है। घास का व्यवस्था था, घास का व्यवस्था पड़ा है। अभी छाने की जिससे बात इनकी हुई थी वो छाने वाले का डिले हो रहा है, तो वो धीरे अब वो उसके लिए वो उसके लिए अभी वो देख सकते हैं।
मतलब आप अब भाई माधुरी अ, ये जो ट्रस्ट है उसके साथ जुड़ गए हो?
माधुरी ट्रस्ट के साथ संस्था ने हमें रखा हुआ है अभी, क्योंकि पब्लिक को कोई दिक्कत नहीं पड़े इसके लिए, अग्नि संस्कार के लिए।
ગંદકી સાથે સાથે અનેક વસ્તુની બૂમો આવી છે. આ જે આરોગ્ય જે અમલદારો છે એમની પણ પોતાની જવાબદારીમાં આવે છે, પરંતુ દેવેશ પટેલ આજ દિન સુધીમાં એકત્રીસ સ્મશાનોની અંદર કઈ જગ્યા પર વિઝિટ લીધી છે એ મુખ્ય સવાલ છે અમારો. ખાસ સાથે સાથે જે કહેવાય છે કે અહીંયા ગાડી હાલમાં જે કોન્ટ્રાક્ટર આવ્યા છે, આ કોન્ટ્રાક્ટર કોઈ પણ જાતના ઓજાર વગર, સાધન સામગ્રી વિના આવ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જે પાછળના જે કોન્ટ્રાક્ટર જે અહીંયા ગાડી સંચાલિત હતા એ લોકો ઘાસને છાણા અત્યારે પણ આપી રહ્યા છે. સાથે જે કહેવાય છે કે ચાર વ્યક્તિઓ એના જે જૂના હતા એ સમાવેશ કરવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે જે નવો કોન્ટ્રાક્ટ આવ્યો છે અને બે દિવસ અગાઉથી જાહેર નોટિસ બોર્ડ મારવામાં આવ્યું છે, તો અત્યાર સુધી આ કોન્ટ્રાક્ટરો કરતા હતા શું? એટલે કહેવાનો મતલબ કે vadodara શહેરની અંદર કોને આટલી બધી ઉતાવળ હતી કે આ લોકોને કોન્ટ્રાક્ટ આપવાનો? એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે vadodara મહાનગરપાલિકા જાતે પોતે આ સંચાલન કરે, જેથી કરીને vadodara શહેરની તિજોરીમાંથી આવક બચી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે vadodara શહેરમાં તિજોરી તળિયા ઝાટક, કોર્પોરેશનની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ મસ્ત મોટું ષડયંત્ર છે.
હું પોતે ત્યાં નિઝામપુરા સ્મશાનમાં જોવા ગઈ. મેં સાડા આઠે દેવેશ પટેલને ફોન કર્યો તો મને કે કરાવું છું વ્યવસ્થા, પેલાને ફોન કરું છું. હવે સાડા આઠ થી ફોન કર્યો એમને, સાડા નવ દસ વાગ્યા સુધી કોઈ વ્યવસ્થા નથી. પછી લાકડા રિક્ષામાં લાવવામાં આવ્યા છે અને ત્યાં છાણા પણ નતા, એ પડી રહેલા છાણા હતા, પૂળા પણ નતા. અને એવું ચેરમેન શ્રીને કહેતા હતા કે જે ગરીબ પરિવાર હશે એમને અંતિમ ક્રિયાનો સામાન બી અમે મફત આપીશું, બરાબર? એ બી કશું હતું નહીં, કોઈ માણસ નતો. હું ગઈ ત્યારે એક સફાઈ સેવક સફાઈ કરતો હતો ખાલી. તો તમારે મોટા ઉપાડે બહાર બોર્ડ મારી દીધા છે એમણે, તો બોર્ડની અંદર નીચે કોઈકનો નંબર હતો ને એની ઉપર એમણે કલર મારી દીધો, એ નંબર દબાઈ દીધો છે, બરાબર છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.